તો jai shree ram અને ગુડ મોર્નિંગ બધાય રે. આજે હતી હોળી, એટલે સવારમાં આપણે તૈયાર થઈને નીકળી ગયા છીએ ગામના પાટીએ, કારણ કે દર વર્ષે આપણા ગામમાં પાટી અમે રસ્તા રોકીએ છીએ ચકલાના ચણ માટે. જે પૈસા આવે એ આપણે ચકલાના ચણમાં નાખીએ છીએ. તો ફાઇનલી આપણે પૂગી ગયા છીએ પાટી અને બધા ભાઈબંધ થઈ ગયા છે રસ્તા રોકવા રેડી, કારણ કે અહીંથી જે ખટારો, ટ્રક, ફોર વ્હીલ કે ગમે એ સાધન જાય એના પાસેથી આપણે ચકલાના ચણના પૈસા ઉઘરાવીએ છીએ ને એ આપણે ગામમાં દાન કરીએ છીએ. તો હવે આવ્યો તો અહીંયા ખટારો, તો આપણે એના પાસેથી લઈ લીધા ચકલાના ચણના પૈસા. ને પછી આ રસ્તા ઉપરથી નીકળો ગોલાવાળો, તો આપણે પછી શાંત કેમ બેસીએ? તો આપણે એને કહી દીધું, ભાઈ મસ્તીના ત્રણ ચાર ગોલા બનાવી દે. તો એ ગોલા બનાવવાનું કામ એને ચાલુ કરી દીધું ભાઈ, પાંચ છ હાઈ ક્લાસ ગોલા બનાવ્યા છે ફ્લેવર બ્લેવર નાખીને. પછી થઈ ગયું રસ્તા રોકવાનું કામ પૂરું. તો બધા ભાઈબંધો જાય છે ગામ બાજુ. ગામ બાજુ આવીને જોયું તો અહીંયા બધે હોળીની તૈયારી કરતા હતા. તો જોઈ લ્યો ભાઈ, લાકડા બાકડા આવી ગયા ને આપણે હજી લાકડા ભરવાના જવાના હતા. તો નીકળી ગયા એ બધા ભાઈબંધો લાકડા ભરવામાં. હવે પાર્ટ 2.